ટ્રેક્ટર આમ બોલાય તો ખેતરમાં હરવા માટે, તે ટ્રેક્ટર આવી શકે નહીં જોવા દેજે. હરી હોય તો શેરા બેરા કરો, શાંતિ છે. હા, હરી તો નાખી છે, જોઈએ. હા, કમ્પ્લીટ. હા, પેલા કોક મજૂરી કરે તો ચાલે એવી છે વૈરાટ, પણ હાલ તો જોજે ખેતરમાં જોવા નહીં આવતા. ઈવન તો શીખો શું થયું છે? એવાને કોક કહેવું તો પડશે જ કે. પહેલી સિઝનમાં તો અમારે કોઈ મજા આવી નથી, અંડા હતા તે પોર. અલખોર કોક હાલ છે, ભગવાનની મહેરબાની છે ને અમારે આટલી બધી વૈરાડી છે, ભગવાનની મહેરબાની આ તો થા અમારે. પણ આ ભાઈનું શું થા અમારે એમ કહું, આખો દાડ ઘરમાં ઘરમાં રહે છે, ઘરમાંથી નીકળતો જ નહીં. મને તો પાર્યો કરવા દે આવું.
પેલા કીધું કે હવારે હેરી જશે, મારા બપોર ચારા થઈ જાય, તો એ ટ્રેક્ટર માનતા નહીં કે વધના 4 વાગે આવશે. 4 વાગે હું શેરા થયું. આ હરવામાં બરોબર હર્યું લાગતું નહીં. હા, તો એ મોટા મોટા ઢેખારા પાણી જતો રહ્યો ને રૂ જેવું જમીન કીધી કે રૂ જેવી અરજી આમ ના આજે આને જેવી હરીને જતો રહ્યો અને એકદમ રૂ જેવી જમીન છે જોયા. અરે અમારે મોટા મોટા ઢેખારા કરી મેલ્યા. અમારે ટ્રેક્ટરનું કહેવાનું, અમારે અમુક ઢેખારા પૂરામાં એક દારો જતો રહ્યો. આ ટ્રેક્ટર ના માનો પા નહીં રહે ને તો કિનારે એ વાલે હા
હું તો
આમ નાટક કરે પા રહીને.
હું નાટક કરાય છે?
આ તારે જેવું હરાવી છે આમાં જોઈએ મોટા મોટા ઢેખા કરી મેલ્યા.
તો ખેતીમાં મહેનત કરો તો લાગે કે ખેતી કરી છે.
ના, અમે એવું મહેનત નહીં કરું, ગેમ ગીરે છીએ.
તમે વાયસા તાનું કદી જોવાય આવ્યા છો?
ના, આ એમાં આવડી મોટી થઈ પોણી પોણી પાયા વગર.
અમારે એ તો ખેતીમાં મહેનત કર્યો તાના હારું જેવી જમીન થાય, એમનેમ ના થાય.
હા, રોજ તું પાને આ નાટક કરાવ નીટ નીટ.
અમે આ છે તો અમારે નહીં ખેત પડ્યા.
એક જ ખેત દેખાય આ જોઈએ, બાકી રોજ એવી જમીન છે.
બેરાન મેં કે આબુ જ નહીં હેતરમાં, ના હેતરમાં તો તે છે હું સહી છે.
એ આમાં ગમે તે તો ભંઠિયા ના ઉડે પણ તારો કે આના આ બધું.
મહેનત કરીને તમારે હેતરમાં જતો રહે તો આ હેઠો હેઠો રહીને જતો રહે.
નહીં જાઉં. જેને બધા એટલે મારું ઉભું રહું નહીં, હું મારા જમીન તું તારી પંચાયત કરે, મારું કામ મારું નામ ના લે. ખબર નહીં પણ આખો બોલ બોલ કરું છું.
એટલે શું કરવાની ઈચ્છા છે તારે?
મારે પરે પરે ખાવું પણ ધંધો નહીં કરું જા.
હેતરમાં ધોન આલો તો કોક પાકશે તો કોક ભાડશે.
તું રોટલા ખવડાવી આવીશ.
તમે બેઠો બેઠો કોણ ખવડાવશે?
આજે મારે લેબડી જેવડી કાપી નાખી તું, આ તને શરમ આવે લગા?
એટલે છે ઊંધું બોલ દે કરવાની ઈચ્છા છે તારા?
તને તું તારા ઘરની પંચાયત કે મારી તો પંચાયત કરે આવે વધારાની.
તું તાર હેતરમાં રહે, હેઠા નોકર ના આવતો.
કયું કરી નાખી?
એટલે એમ આવૃત છે લેશો, એટલે શું કરવાની ઈચ્છા છે? એટલે સર, આ પાવરું જોયું છે?
ખબર કોઈને ભૂમા આગળ રાખતો નહીં, તને ભૂમાયો પાછો.
એટલે ભોમાં બીજો વાત તો કરવાની હોય, નહીં કરવાની.
એવું છે તારે?
તને એવું છે, આ જો.
ખબર જરા કઈ જતો ના થતો.
હા, આ જો કે કંટાળી ઘેર છે આ કોકના ઉપર પા કંટાળ ને આ તો યુવાન આમ દાદાગીરી ચાલતો હોય, મારા ઉપર આવીને દાદાગીરી કરી આ પાછો ધોકો લેવા જશે. લાંબા દે યુવાન જ ધોકો, યુવાન ના મારતો હું કહેતો હતો. આ પાછા ઘરમાં તો હેડતું નહીં યુવાન વાત કરો હતી. આ બાજુ તો પેલો ટોટ્યો ના ભાગતો હું કહેતો હતો અને આખા ઘુમેરી પસાર ભોય બીજી વાર કોઈ કદી નોમ ના લી.
આ ઘેર એટલે ઘેર ઘરવાળો રોમેન અને હવે એટલે આની રોમેન આ કન પેલું કન જો આઈ જા લે, આ બાર લડું ને તારામાં જ આઈ જા. નહીં બોલતો તાનો બાબા ધોકો નતો તાનો નતો બોલતો.
તે આવી જા આ સાઈડ.
તો આ બાજુ આવી જા.
તું આ સાઈડ આવી જા.
હું આજે નહીં આવું, કાલે નહીં આવું.
જેનો છે એટલે ગરમી વાત આવે છે.
આ મોટાનું મોં રાખું હું એટલા.
એટલે હું છે?
હાલ કન મેલે ને હાઈપ લાઈન હા, એટલે આટલો બેઠા પણ ફોર ભય આપી આવી જા.
જેનો છે ને બોલતો નહીં એટલે તો મારા છે જેની ઉંમરનો છે એટલે.
અને એટલા હું મોટાનું મોં રાખું છું.
એટલે તારા બધા ઝઘડો જ કરવો છે ને?
હું ઝઘડો કરવા ગેસ નીકળ્યો વારોનો.
આની તો.